બનેલી ઘટના. દાદા એક દસેક વર્ષના દીકરાને લઈ અને માર્કેટમાં હાલ્યા આવતા હતા.
હેલો મિત્રો, અમારી આ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે.
સામેથી એક શિક્ષક હાલ્યા આવે. દાદાએ બરાબર માસ્તરને જોઈને એટલું કીધું કે બેટા, તારા સાહેબ સામેથી હાલ્યા આવે છે ને તું 3 દિવસથી નિશાળે ગયો નથી, હંતાઈ જા, નકર તારા સાહેબ ખીજાય.
આપ મિત્રોને અમારો આ વિડીયો ગમે તો અચૂકથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો છોકરો દોડીને આમ દુકાનમાં વયો ગયો. ત્યાંથી અવાજ કર્યો, દાદા તમે હંતાઈ જાઓ, મેં એમ કીધું કે મારા દાદા ગુજરી ગયા છે.
તેમજ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો.
અને જે દાદા ગોટે છેડ્યા, આહા, પેલા એ નથી કહેતો, નકર હું ઘરની બહાર ન નીકળત. બોલો લ્યો, આપણું કુટુંબ ખોટું ન પડવું જોઈએ. એવા એવા એવા. પણ અટાણના છોકરા આ બધું વોટ્સઅપ જનરેશન છે સાહેબ. એટલે 1000 મુદ્દાઓ છે મારી પાસે કાયદેસર. આ વોટ્સઅપ આવી ગયા, આઈફોન બધા પાસે આવી ગયા. યાદ રાખજો, આપણને વોડાફોનના ટાવર ઉપર ભરોસો છે, આ પરમ કૃપાળુ પરમાત્માના પાવર ઉપર ભરોસો નથી ને. એટલે આ પારાયણો જરૂરી છે, એટલે આ સંતો જરૂરી છે, એટલે આ મંદિર. આ ઈ ભારત છે જ્યાં તુલસીના છોડને સામાન્ય છોડ નથી ગણાતો. આ ઈ ભારત છે જ્યાં મંગળસૂત્રના દાગીનાને સામાન્ય દાગીનો નથી ગણાતો. આ ઈ ભારત છે જ્યાં શાલિગ્રામના